આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દેશભક્તિનો માહોલ સર્જવા માટે બીએસએફ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. બીએસએફની ચોર્યાસી બટાલિયન દ્વારા કુડા કેમ્પથી રાપર સુધી ભવ્ય તિરંગા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કંપની કમાન્ડન્ટ અનિલ કુમાર યાદવના નેતૃત્વમાં યોજાયેલી આ રેલીમાં બીએસએફના જવાનોએ બાઇક પર પચાસ કિલોમીટરનું અંતર કાપીને દેશભક્તિનો સંદેશો ફેલાવ્યો હતો. આ રેલી જ્યારે રાપર દીના બેંક ચોક ખાતે પહોંચી ત્યારે નગરપાલિકાના પ્રમુખ, શહેર ભાજપના આગેવાનો અને અન્ય મહાનુભાવો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં દેશ પ્રત્યે ગૌરવ અને પ્રેમની ભાવના વિકસાવવાનો હતો. આ પ્રસંગે કમાન્ડર અનિલ કુમાર યાદવે રાષ્ટ્રને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સૌને પોતાની ફરજ નિભાવવાનો અનુરોધ પણ કર્યો હતો.
उसमें आज जो है स्वतंत्रता दिवस के उपलक्ष्य में आपको पता है कि भारत सरकार जो है यहाँ की तरफ से जो है हम अपनी स्वतंत्रता दिवस मनाते हैं, जिसमें कि तिरंगा रैली निकालते हैं और ये हमारी चौरासी वाहिनी द्वारा किया गया है। आज जो है जो कि लोधरानी से लेकर के रापर तक किया गया है, जिसमें कि हमारे जवानों ने चढ़ बढ़ करके हिस्सा लिया।